Hello family, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. જો અત્યારે વ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને, જો આરસીભાઈ જો એ મોજે મોજ, રોજે રોજ કંઈક હવે તો નવા નવા રમકડા નીકળશે, ધીમે ધીમે મોટો થઈ ગયો એટલે.
હવે તો બધા નીકળશે.
રમકડા હવે બધા રમતા એને મજા આવે ને.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ મમ્મી,
જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી. હવે એને ધીરે ધીરે નજર દેખે ને એટલે એને રમવાની મજા આવે.
જય માતા.
બધા નવા નવા
હા,
એને સૌથી વધારે મજા આવે ને તો આને પાટું મારવાની.
જોવે,
પાટો મારવાની શું કરે છે એની ધ્યાન એને હમણાં તો ખબર નહીં, હું કેમેરો લઈને રખડતો હોય ને તો અહીંયા જ જો આમ જઈશ ને આમ આવશે જો.
જો જોવે એને, જો જો
ને હવે તો ખબર નહીં ગરમી પડવાનું ચાલુ થઈ ગઈ છે. નવસારીમાં તો 35 35 36 36 ડિગ્રી તાપમાન વહી જાય, 34 35 તો હોય જ છે લગભગ. બહુ ગરમી પડવા માંડી છે. વહેલો ઉનાળો આવી ગયો કે એવું લાગે છે, કેમ કે હજી તો ઉતાણી કે પછી વગર ગરમી પડવાનું ચાલુ થાય, વધારે ઠંડી લાગતી હોય ત્યાં સુધી, નકર આ વખતે તો એને થોડીક વધારે ગરમી પડવા માંડી.
ઉતાણી પછી નકર હોય
મમ્મી નથી લાગતું?
લાગે એને.
હે
કેવું બપોરે તાપ લાગે. મેં બધું બંધ કરી દીધું, પડદા બડદા બધું બંધ કરી દીધું.
પાછું એમાંય અત્યારે પંખા બંધ રાખીએ એટલે પૂરું.
હા હા,
પંખા એને હવે તો ચાલુ રાખવાના, પંખા કાંઈ વાંધો ચાલુ જ રાખવાના, ડીજેમાં વાંધો નથી આવતો, હવે પંખા ચાલુ હોય ધીમે
હવે ચાલુ રાખવાનું, ડીજે એમાં વાંધો ન આવે.
તો રાખવાના
ધીમે.
હા, ચાલુ જ રાખવાનું,
નહીં, ધીમે ધીમે રાખવાના, નહીં રાખવાના પણ ધીમે ધીમે રાખવાના.
હા, નકર પૂરું પૂરું ઘણી આપા બહુ વધારે ઓલું ન હોય એટલે હાલે.
એટલે હા, ધીમો ધીમો હાલે ને એટલે ગરમી ન થાય.
એટલે વાંધો ન આવે. હા,
હા હા, જો તારા આમું જોવે, જો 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 જો
ચાલો એ ભાઈ શું છે તમારે, છે શું? હે
જો
રમે રમવા જ દે.
શું એ શું કયો હો તમે?
રમવું હે. જો
તમે કયો હો હું?
તમે હું વાતું કરો છો એ હું જોઉં છું એમ કે.
હે
હા,
બાને હિન્દી શીખડાવે હે કા?
બાને હિન્દી શીખડાવે, બાના હિન્દી બ્લોગમાં એને આરસી કહે છે કે હરખું બોલો, હરખું બોલો.
ઈ તો મારો દીકરો મને બધું શીખડાવશે. મોટો થવા દે ને,
હવે એને તો શીખવા દ્યો પેલા.
હે,
મોટો થાય એમ જ કહું, મોટો થાય
આ તો એ જ ને.
હા, સો એ વાત સાચી.
પછી ભણવા જાય ને પછી મને એમ કહે છે, બા આમ નો બોલાય, બા આમ બોલાય, બા આમ નો બોલાય, બા આમ બોલાય, શીખડાવશે મને.
ઓલું આપણે જે ઓલું કીધું તું ને કે ઓલી જે વર્ક વાળું હોયાની વાત કહી હતી, રજવાડી, તો ઈ એમાં છે ને ઈ નીકળે નહીં એમ.
એ આરસી, હા ઓકે, તો કઈ વાંધો નહીં, લઈ આવશું એ આપણે.
કોમેન્ટ આવી હતી કે એમાં રજવાડીમાં ઈ ન નીકળે એમ, જે વર્ક હતું ને ઈ.
તો આપણે કોક વાર આમ જઈશું ની બાજુ બોલો ને તો રજવાડી કંઈક એકાદું
રજવાડી લેવું હોય તો રજવાડીને, ઓલું લેવું હોય તો ઓલું, જ્યારે પણ લેવું હોય ત્યારે.
ચાલ જોઈએ. તો હવે અત્યારે એક રીલ શૂટ કરતા હતા, તો એમાં આરસી હતો રીલમાં, તો એમાં હે ને આરસી ને ખોટું ખોટું રોવાનું હતું, તો ભાઈ સાચું કા રોયા આજે તો? હે આરસી?
ઓરિજિનલી ઓરિજિનલ ભાઈ.
હા આરસી, તને ખબર હતી કે મારે રીલમાં રોવાનું એમ, એટલે તું રોવા માંડ્યો?
હા હા, જો કેવું રોમ છો તો.
હે હવે શાંત પાછો અચાનક કોક વાર ખોલું તો આવે.
નો નો દીકુ ના, એને એવું ખોટું ખોટું રોવાનું હતું, મેં અવાજ નાખ દઈશ આપણે ત્યાં સાચું કહો ઓ ઓ કરવા માંડ્યો.
આજી રોવે નહીં, હાવ ખોટું રોવે હો.
આ ખોટું એ.
એને રમવું હે એટલે બીજું કઈ નથી.
હે, તારે શું કરવું હે? હિંચકા ખાવા છે?
આપણે રમવા ન દીધો ને એટલે ખુશી એને.
હે, તો રમને કોણ ના પાડે? હે, શું માં દીકરામ શું શું? હા, ઓલું ના ના, ચાલો ચાલો.
હાલો હાલો, હું એક કામ માટે બહાર ગયો હતો આજે, તો બહાર ગયો હતો તો લુન્સીકુઈ સાઈડ ગયો હતો, અહીં એરિયો હે ને અહીંયા. તો અહીંયા આજે લુન્સીકુઈ ગ્રાઉન્ડ પર હે ને બહુ મસ્ત આમ બધું ડેકોરેશન સ્ટેજ બેજ કર્યું હતું, લાઇટિંગ વાઇટિંગ હતી. તો આજે હતું નવસારી નાઇટ રન. તો ખુશી ખુશી આવી ઘરે આવીને ખુશીને કીધું ને, ખુશી આજે એવું હતું તો કે તમારે ભાગ લેવાય ને. મેં કીધું ખુશી આપણે દોડો બોડો ભાગ ન લેવાય, ક્યાંક ચક્કર બક્કર આવી જાય રસ્તામાં. કીધું આપણે કોઈ દી શરીરને જરાય હાલ ન આપતો હોય, કોકે લેવા આવવો પડે મને અહીંયા રનમાં, હું જાઉં ભાગ લઉં તો તેડવા આવવો પડે તારે.
મારે તેડવા આવવો પડે. એ મારા આશીષ ક્યાં ગયા, ક્યાં વચ્ચે હલવાના.
ક્યાંક વચ્ચે એક જ જગ્યાએ પડ્યો એમ પોળો થઈ રસ્તા વચ્ચે. બરોબર જ છે ને?
મમ્મી બરોબર જ છે, સાચી જ વાત છે.
સાચું જ છે મમ્મી.
નો હાલે નો ચાલે.
અને આપણે એને હવે બેઠાડું જીવન થઈ ગયું ને એટલે આપણે મહેનત ન કરી હવે, સમજ્યા?
હા હા
એટલે આપણને આમ કાંઈક થવા માંડે. એ તો ઈથી કરતા તો આપણે જે હાલે હે ને એ હાલવા દ્યું.
ના નો હાલ. હા, ગડબડિયું ગાડું આપણું જેમ હાલતું હોય ને એમ હાલવા દેવાય, ખોટે ખોટી વધારે હાલ
આપણું ગડબડિયું ગાડું.
એ લોકો સવારે 5-5 4-4 વાગે ઉઠીને દોડે તો મેળે આવે.
ન દેવાય. એ બધા દોડ ઘણાય ના, ઘણાય એમને શોખ હોય ઘણાયને રન બન નો ને એવો બધો, એમને આવી મેરાથોન હોય ને.
શોખ હોય એમને પાર્ટિસિપેટ થતા હોય, પણ એમ તો ઘણા બધા ઘણા બધા હતા.
કેટલુંય માણા હતું, ઘણાય બધા નાના છોકરા હતા, મોટા હતા, ગઈઢા હતા બધા.
એમ તો આપણે નાના નાના ભણતા ત્યારે આપણે બધે હરીફાઈમાં ભાગ લેતા હતા, તો આપણે કેવું દોડતા ને કરતા. અમે તો હે ને હરીફાઈમાં ભાગ લેતા, અમારા બાજુનું ગામ છે ને ડબાસંગ, ત્યાં કણ અમારે બધી ટીમો ભેગી થતી ને બધાય રમવા જાતા.
અરે વાહ રે વાહ, સરસ. ખુશી તું રહેતી સ્પર્ધામાં?
હા, ત્યારે પણ આપણે અસલ હે ને મસ્ત બોડી હતી, સિંગલ બોડી હતી.
હા, હું ઘણી રહ્યો. ના, મારી બોડી તો પેલાથી જ એવી છે કા મમ્મી?
હા, આશીષ તો પહેલેથી
મારી તો મોટી.
મારી બોડી તો પેલાથી જ આવી હેવી, આમ મૂળ બધા બેઝિકલી હાવ પતલા હોય ને એવો નહીં, થોડોક હેવી બોડી હતી પેલાથી. હું કહું કે પેલાથી હે તો હે એવી બોડી. ખુશી એમ કરી હશે હે,
આપણે એમ કે આમ હું જાડો છું એમ કહેવાય.
હું હેવી બોડી છે એમ કહેવાય એને, એને જાડા નો કહેવાય ખુશી.
હું તો જો કહી દઉં કે હા હું જાડી હું એમ.
ના, હું નથી પણ જાડો તો હું ક્યાંથી કહું?
તમે નો કે નકટા હો તમે.
જે જાડા હોય એને હું પતલો જ છું,
હા.
જાડા નો કહેવાય દીકા, આ તો બોડી બરાબર કહેવાય.
બરાબર ને? હા, જો જોયું જોયું, હાય
પપ્પા કેના,
આટલી તો
હાય બ્રો, હાય બ્રો, પપ્પા બરાબર
પપ્પા કેના
હાઈટ પ્રમાણે
મારા ને તારા બે ના પપ્પા હે.
ઈ કે એમ નો કે મારો છોકરો જાડો હે એમ.
ના ના, મારા ને તારા બે ના પપ્પા હે.
એ વરનીમાં તો વરને જ વખાણે ને, કાણો બાડો જેવો હોય એવો લૂલો લંગડો તો ઈ જ વખાણે ને.
કોઈ
એટલે હું મૂળ જાડો નથી હોય એમ તો મારો
તારી
બે કહેતા હોય જાડા તો જાડા નથી.
સાચી વાત હે મમ્મીની કે વરની માં તો એને જ વખાણે ને.
અને હાઈટ પ્રમાણે આટલું શરીર તો જોઈ જ બેટા.
હા, થોડોક તો જોઈ ને આમ
હાઈટ હે ને એટલે.
હા હા બાપા.
જોઈ ને.
ને ટ્રીપનું એક અપડેટ આપવાનું હતું. ગઈકાલે કહેતા હતા ને એક મોટી ચર્ચા કરવા ગયા. ચર્ચા એ હતી કે અત્યારે બહુ વધારે ગરમી પડવા માંડી હમણાં થોડાક જ દિવસો. અમને એવું હતું કે હોળી સુધી હજી થોડોક થોડોક ઠંડી લાગશે એવું હતું, થોડી કે માઇનર, એટલો બધો તડકો નહીં પડે, પણ એ પહેલાંથી જ હીટવેવ ચાલુ થઈ ગઈ, બહુ ખરાબ ગરમી પડવા માંડી. નવસારીનું અત્યારે ઓલરેડી ડિગ્રી બપોરે એકદમ તડકો પડવા માંડે ને ત્યારે 36, 35, 36, 34 એટલું વહી જાય તો વધારે કહેવાય કે બેઝિકલી નવસારીમાં આટલું બધી ગરમી બહુ વધારે લાગવા માંડી.
વધારે
એક્સપેક્ટેશન નહોતી આટલી બધી લાગશે, તો કચ્છમાં તો હજી વધારે લાગશે. તો અત્યારે એ ટ્રીપ એને પોસ્ટપોન રાખી, કેમ કે ગરમી વધારે પડશે ને તો અહીંયા હેરાન થઈ જઈશું. કે માનો સવારે 10 વાગ્યાથી તડકો પડવાનું ચાલુ થાય ને અમારા ફરવાનો ટાઈમ જ ત્યારનો હોય, કેમ કે બધી વસ્તુઓ ગમે ત્યાં ફરવા જાઓ 10, 9:30, 10 વાગ્યા પછી જ બધું ઓપન થાય બધી જગ્યાએ. તો ત્યારે નીકળી ત્યારે ભર તડકો થઈ જાય ને પછી હોટલમાં હાલો સાંજ સુધી રહી જાય તો 5 વાગે ઠંડુ વાતાવરણ થાય ને 5 વાગ્યા પછી બધે ફરવા નીકળી તો આજુબાજુ પહોંચી તો 1 કલાક થઈ જાય, તો પછી રાત પડી જાય, સાંજ પડી જાય. તો આ બધો પ્લાન ઘણો બધો વિચાર્યો હતો, પણ હવે ખબર ને આ વખતે મેળ નહીં પડે.
અંધારું થઈ જાય.
બરોબર હે ખુશી?
ના, નો મળે. અત્યારે એટલું ગરમી લાગે છે ને આપણને ખુદને, તો પછી અહીંયા તો ઓબ્વિયસલી લાગવાની જ ને, તો પછી ફરવાની આપણને મજા નો આવે અને આરસીને લૂ લાગી જાય.
આરસી ને હા
તો એના કરતા મેં કીધું એને અત્યારે ટ્રીપ આપણે કેન્સલ કરી નાખી, નકર જાવું જ તું, બધી પ્રિપેરેશન થઈ ગઈ હતી.
બધી પ્રિપેરેશન થઈ ગઈ ને 2-3 ડીએમ આવ્યા હતા કે આશીષભાઈ મારો ભાઈ હમણાં કચ્છથી આવ્યો છે કે તમે અત્યારે ત્યાં કચ્છમાં ન જતા, કે બહુ ખરાબ ગરમી પડે છે અહીંયા કે ને બહુ વધારે ગરમી, કે અત્યારે તમે જઈશો ને તો તમને લૂ લાગી જશે ને આરસી નાનો છે અત્યારે ન નીકળાય, અમને ખબર હવે આ વખતે કેન્સલ કરી નાખી કીધું. પછી થોડાક ટાઈમ પછી હવે ઠંડી પડવા પડશે ને ત્યારે એ બાજુ ક્યારેક ફરવા નીકળશું. હે ખુશી?
હવે પછી જ્યારે મેળે આવે ત્યારે પાછા વહી જઈશું ફરવા.
હા, કોઈ એવા પ્લેસ પર આપણે વિચારી કે જ્યાં જાય હગી એ કંઈક પછી વિચારી હજી.
હા, ત્યાં આપણે ટ્રીપ આ બાકી આ તો ટ્રીપ હવે કેન્સલ થઈ ગઈ, કારણ કે હવે આમાં મજા ન આવે ફરવાની.
કચ્છમાં તો
ગરમીમાં તો હાવ મજા જ ન આવે. મને અત્યારે ઘરે એટલો કંટાળો આવે, હું તો ઘણી વાર હું ને એસી ચાલુ કરીને રૂમમાં બેસી જાઉં, એટલું મને ગરમી થવા માંડી. તો વિચાર કરો, આજ વખતે વહેલી પડી હો.
શું કયો પપ્પા?
ચોમાસામાં ગરમી થોડું સારું પડે હો કચ્છમાં.
ચોમાસામાં
ચોમાસામાં ઓછું વરસાદ ઓછો હોય એટલે એ બાજુ.
એ બાજુ વરસાદ ઓછો, એ વાત સાચી, પણ ચોમાસામાં કચ્છ ફરવાની રણમાં ન મજા આવે, કેમ કે રણમાં શું હોય કે
હા,
પાણી. હા,
વરસાદ પડે ને તો
રણમાં જવું હોય તો પછી શિયાળો જ પકડવો પડે.
શિયાળો, હા એટલે તો રણ જોવું હોય આપણે વ્હાઈટ રણ, તો રણોત્સવ પાછો ચાલુ થાય કે રણોત્સવ એ પતી ગયો, એ ઓલો આપને કીધું તો રણોત્સવ એ પતી ગયો.
હા.
રણોત્સવ એ પતી ગયો, બસ. જોકે એ રણોત્સવ માટે તો એવું નહોતું, પણ ગરમીના હિસાબે જ કેન્સલ થઈ બેઝિકલી, નકર તો તોય ભાગે.
આરસીને લૂ લાગી જાય તો આપણે વળી ધંધે લાગી જાય બટા.
હા હા, એ વાત સાચી, હેરાન થઈ જાય.
હા, અને આપણને, હા, આપણને એમ હતું હજી ઠંડી થોડીક ચમકી પડશે, પણ ન પડી તો તાપ લાગી ગયો.
હા, તાપ ચાલુ થઈ ગયો વેલા.
વધારે ગરમી પડે વેલા, આ વખતે વેલા
હા,
હા, વેલી હે.
ગરમી પડશે આ વખતે, વધારે પડશે.
વધારે પડશે એવું લાગે. અત્યારથી જ 36 37 પહોંચી ગયું તો.
ન્યૂઝમાં કેટલું બધું આવવા માંડ્યું જો ને, રેડ એલર્ટ આપવાની વાત હતી અમુક જગ્યાએ.
હમ એ રેડ એલર્ટ ચાલુ થઈ ગયા કે બધી જગ્યાએ બધા રેડ જ્યાં જ્યાં રેડ.
એવું કાંઈ વાંધો નહીં, તો આપણે કેન્સલ કરી નાખી ટ્રીપ મમ્મીની જવાના.
હા, બા અહીંયા થેલા ભરે હે, કાલ રાજકોટ નીકળવાના એટલે.
હા, પેલા ભરવું ને.
ને વારે ઘડીએ પૂછ પૂછ કરે હે ખુશીને, કઈ હાડી લઉં ખુશી, આ નવી લઉં કે ઓલી લઉં કે હે
પૂછવું તો પડે ને.
મમ્મી હવે મારા જેવા થઈ ગયા હે, કન્ફ્યુઝ થઈ જાય હે.
કઈ લઉં ને એવરીથિંગ.
બધાય
નકર કાંઈ ઉપાધિ આ લાઈન ભાગ્યા કે છે.
એ તો પેલા તો એવું હતું.
હવે મમ્મીને કન્ફ્યુઝ, મમ્મી કહે છે ખુશી કઈ હાડી લઉં, મેં નવી જ લઈ જવાની હોય ને.
હા, પૂછું ખુશી, આ લઉં, આ લઉં, આ લઉં, એમ પૂછું કે આ ડ્રેસ લઉં, આ ડ્રેસ લઉં, એમ પૂછી લઉં એમ જા.
હા, કાલે જઈશે મમ્મી, પરમ દિવસે આખો દી નહીં હોય ને એના પછી આવશે. કા
હા,
હા, બે એક દિવસ નહીં હોય ને, દોઢ દી.
દોઢ દી, દોઢ દી થઈ છે.
હા, તરત આવતા રહેવાના હે મમ્મીની તો કાલે નીકળશે કા મમ્મી?
હમ
કાલે નીકળશું પરમદી હવારે, રાતે બેસું, સવારે પહોંચી જાવ.
હમ હા, હમ
આખા દિવસના લગ્ન હે, પાછા વળી ટ્રેનમાં પાછા.
એક દીના જ એ લગન, એક દી પતાવી દેવાના.
હા, એક દીમાં જ બધું હે.
સરસ સરસ, લ્યો હાલો. હા, આ વખતે તો થોડોક ઓલો પ્લાન નતો, નકર તો અમે બે આવે.
આખું બધું બખડાઈ ગયું ને, બખડાઈ જાય પછી નું હેડ આવે.
બખેડાઈ ગયું હવે. હવે અમે બધી બુકિંગ બુકિંગ.
એમાં એવું આને વેક્સિન મુકાવાની હે ને,
એટલે હા, એટલે જ બકડાઈ ગયું.
એ એક હે, એ એક વાંધો હે કા હું.
પછી એનું બખડાય એટલે મજા ન આવે.
હા, વેક્સિન વેક્સિન
ને એક દી નો અડો દડો થવા પછી અમે બે નો જાય ખોટી, હું
હા, એક દી,
હા, સાચી વાત છે.
આરસીવ ને લઈને. હા, નકર એમ 3-4 દી રોકાવાનું થાય તો.
એક દીના જ લગ્ન હે. બે દી તો, હા, બે દી તો લગ્નમાં થાય જ, પણ એક દીના જ બધું હવારથી હાન લગ્ન રાત લગ્નનું હે, એટલે એક દીમાં પૂરું.
હમ
તો કીધું આરસીને વેક્સિન મુકાવાની, તમે રહી જાઓ, હું તાર પપ્પા બે જી આવી, સમજ્યા?
હમ સરસ સરસ, કાંઈ વાંધો નહીં, કરી આવો.
એટલે આપણે વ્યવહારે હચવાઈ જાય અને જઈ આવાય, સમજ્યા? અને બધાય ભાઈ બેન બેહીને વાતું કર લઈ, લગ્ન વાળા લગ્ન કરશે, અમે બધા વાતું કરશું.
બધું થઈ જાય.
હા, એવું જ હોય ને.
એ વાત સાચી, બધા ભાઈ બેન ભેગા થાય એટલે વાતો થાય.
હા
બીજું
હા,
આરસીવ ને લેતા જાઓ.
હાલો,
આરસીવ ને લેતા જાવ.
આજે ઊઠ્યો જ છે, આજે ઊઠ્યો જ છે.
હાલો. હે
આરસી ને લેતી જાવ મારા
હે
ઉઠો
આરસી,
હા.
આરસીવ, બાર ભેગો જાવું હે?
આરસીવ, આરસીવ, અય તને કહું જાવું હે?
માર ભેગો તો હાલો આવશે. એમ તો
એના તો ઢોલકા વાગે આમ આમ આમ. હે જાવું હે બા ભેગું કે નથી જાવ?
એમ નહીં, બે કણકણ કરશે.
થોડીક આર બા વિના હાલે ને.
બા વિના હાલતું હે એમ?
આ
કઈ
હા, કણકણ કરશે બે દી, સમજ્યા?
બા વિના જરાય નો હાલે. વારે ઘડીએ બા નો ખોળો જોઈએ એને.
કણકણ
હે
આદત પડી ગઈ હે, ફરવા ગયા ત્યારની એટલે.
આદત આખો દી મારા આગળ હોય ને એટલે, સમજ્યા?
હમ હા,
તમે કામ કામ તેમ કરતા હોય, હું એને લઈને રમાડતી હોય ને બેઠી હોય ને, એટલે મારા ખોરામાં જ રીએ.
બોલ બોલ કરતા હોય ને મમ્મી, એટલે એને કાનમાં અવાજ જાવો જોઈએ તારો.
હા, એટલે મારા હાથમાં જ રહ્યો, બીજાના હાથમાં જાય તરત એ એ એ એ એ કરે.
બે દી
હા,
એટલે બે
રહેવાનું જ છે.
એટલે તો રહેશે.
દી
બાને વિડીયો કોલ કરશી આરસીવ ને કે આપણે
<laughs> આજે જોતા નથી કો, નકર જોતા જ તો વિડીયો કોલ કરો તોય રોવે.
તો આ એમ કરે.
હા, બધાને ગુડ મોર્નિંગ. કાલનો વ્લોગ જ એન્ડ કરવાનો ભૂલી ગયા તો સવાર ઉઠ્યો ને એડિટિંગ કરવા બેઠા ને ત્યારે યાદ આવ્યું કે વ્લોગ જ એન્ડ નથી કર્યો. તો ચાલો બધાને બાય બાય, મળીશું નવા વિડીયોમાં થોડીક વાર પછી જ. Bye bye.